નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હવે આવી ગયું છે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસનું ધોરણ બાર વિષય SPCC, તેમાં પ્રશ્નપત્ર નંબર ત્રણ, તેમાં વિભાગ નંબર એક, જેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ માર્કેટમાં લોન્ચ થઈ ચૂકી છે. તેની ઓનલાઈન પ્રાઇસ છે ત્રણસો રૂપિયા, પરંતુ તમે ઘરે બેઠા મંગાવવા માંગતા હોય તો તેની પ્રાઇસ છે આપણે બસો ને નેવું રૂપિયા. તમે વધારે માહિતી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો અને ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મંગાવી શકો છો. બીજી વાત વિદ્યાર્થી મિત્રો, નવનીત દ્વારા આ વર્ષે સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવેલી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો કોઈ પણ વિદ્યાર્થી પોતાની મોબાઈલની અંદર કે એપ્લિકેશનમાં સ્માર્ટ ડીજી બુક મેળવવા માંગતા હોય તો જે ગાલા અપેક્ષિત ગાલા પ્રશ્ન સંગ્રહ છે આપણું અસાઇનમેન્ટ, તેની અંદર એક બીજા પેજ ઉપર આવી રીતે ક્યુઆર કોડ આપેલો છે. આ જે ક્યુઆર કોડ છે તેમાં તમારે થોડી માહિતી ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ તેમાં એક્સેસ કોડ આપવામાં આવેલો છે. એ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરશો તરત જ તમને સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન પ્રાપ્ત થઈ જશે અને તેની અંદર જે સાથે સાથે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ આપેલી છે. કોઈ વિદ્યાર્થીને વધારે માહિતી મેળવવી હોય તો નીચે આપેલી લિંકમાં તમે માહિતી મેળવી શકો છો અને મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ દર વર્ષે બોર્ડની એક્ઝામમાં અપેક્ષિતમાંથી ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, તો આ વર્ષે આકર્ષક ઓફર પણ દર વર્ષની જેમ આપવામાં આવેલી છે કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જો કોઈ વિદ્યાર્થી ત્રણસો રૂપિયાથી વધારેની ખરીદી કરે છે તો તેને પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટે તમારે એક પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે, જેનો કોડ નંબર છે N A V one five. અને કોઈ વિદ્યાર્થી પાંચસો રૂપિયાથી વધારેની ખરીદી કરશે તો તેને મિત્રો વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે વીસ ટકા ડિસ્કાઉન્ટ છે એના માટે તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે N A V two zero. અને કોઈ વિદ્યાર્થીને વધારે માહિતી જોઈતી હોય તો તમે નીચે આપેલા નંબર પર કોલ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે જોશું આગળ પ્રશ્નપત્ર ત્રણ વિભાગ એ. નીચે આપેલા એકથી વીસ પ્રશ્નો માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ, એટલે કે એમસીક્યુ વિભાગ છે આપણો, વીસ માર્કનો ટોટલના વિભાગ છે. તો પહેલો સવાલ છે, દેશની તમામ પ્રકારની બેંકને સૂચનાઓ આપવાનું અને નિયંત્રણમાં રાખવાનું કામ કઈ સંસ્થા કરે છે?
તો રાજ્ય સરકાર કરે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરે, નગરપાલિકા કરે કે કેન્દ્ર સરકાર કરે? બેંકોની બેંક છે એ કોણ છે? રિઝર્વ બેંક છે. તો ભારતની તમામ બેંકોને કાંઈ પણ સૂચના આપવાની હોય, કાંઈ કહેવાનું હોય, કાંઈ માહિતી આપવાની હોય અને બધી બેંકો ઉપર ધ્યાન રાખવાનું હોય તો એ કામ કરે છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એટલે કે જવાબમાં આવશે બી, આરબીઆઈ. ત્યારબાદ છે, તમારા શહેરના જાહેર માર્ગો ઉપર લારી ગલ્લાનું દબાણ વધવાથી તમને જે પડતી મુશ્કેલીઓ છે આની ફરિયાદ કરતો પત્ર કોને લખશો? હવે જે મોટા મોટા સિટી હોય, સુરત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, આ મોટા મોટા સિટીની અંદર રોડ ઉપર લારી ગલ્લાનું દબાણ વધી જાય તો આપણને જે ટ્રાફિક થાય અને આપણને જે મુશ્કેલી પડે છે, તો એ પત્ર આપણે કેન્દ્ર સરકારને લખાય, રાજ્ય સરકારને લખાય, મહાનગરપાલિકાને લખાય કે જિલ્લા પંચાયતને? તો જવાબમાં આવશે મહાનગરપાલિકા. તો આ પત્ર વિદ્યાર્થી મિત્રો મહાનગરપાલિકાને લખવામાં આવતો હોય. ત્યારબાદ ત્રણ નંબર છે, પરિપત્ર દ્વારા કયા પ્રકારનો દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે? તો પહેલી વાત તો એ છે કે પરિપત્ર છે એ કોઈ એક વ્યક્તિને નહીં પરંતુ તમામ વ્યક્તિઓને બધાને લાગુ પડે છે. તો પરિપત્ર દ્વારા સામાજિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ થાય, વહીવટી અને વ્યવહારિક, આર્થિક કે કાયદાકીય? તો જવાબમાં હશે આવશે વહીવટી અને વ્યવહારિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ સામાન્ય વીમામાં જોખમ કેવું હોય છે? વીમાના મિત્રો બે પ્રકાર હોય, જીવન વીમો અને સામાન્ય વીમો. તો સામાન્ય વીમામાં જોખમ ચોક્કસ હોય, અચોક્કસ હોય, નહિવત હોય કે અતિશય હોય? તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો અચોક્કસ, કારણ કે કઈ ઘટના બનવાની છે એ આપણને અત્યારે ખબર નથી અને જોખમ કાંઈ આવવાનું હોય તો કેટલું આવવાનું હોય ફિક્સ એ પણ આપણને ખબર ન હોય. એટલે જવાબમાં આવશે બી, અચોક્કસ. ત્યારબાદ ઈસીએસ નું પૂરું નામ શું છે? આ એમસીક્યુ તરીકે પણ પૂછાય અને એસક્યુ તરીકે પણ પૂછી શકાય. તો electronic clearing system, electronic clarifying system, electronic cash services કે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસીસ? તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં આવશે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસીસ. આપણે જે ચેક બેંકમાં નાખતા હોય એ ચેક જે ક્લિયર થતા હોય એના આધારે ઈસીએસનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસીસ. ત્યારબાદ છ નંબર છે, સામા પક્ષની દલીલ સ્વીકારવા માટે રજૂઆત કરતામાં શું હોવું જરૂરી છે? તો નિડરતા અને ગંભીરતા, સજ્જતા અને ક્ષમતા, સભાનતા અને આતુરતા, પ્રામાણિકતા અને યોગ્યતા. તો તમે પ્રેઝન્ટેશન આપતા હોય અને સામે બધા પ્રેક્ષકો બેઠા હોય તો જે પ્રેક્ષકો છે કે સામેવાળો વ્યક્તિ છે એ તમારી સામે કોઈ દલીલ કરતો હોય તો તમે જે રજૂઆત કરતા છો, તમે પ્રેઝન્ટેશન આપો છો, તો તમારી અંદર શું હોવું જરૂરી? તો જવાબમાં આવશે સજ્જતા અને ક્ષમતા. આપણી અંદર સામેવાળા વ્યક્તિને જવાબ દેવાની ક્ષમતા હોવી જોઈએ, સજ્જતા હોવી જોઈએ.
ત્યારબાદ કંપની જાહેર ભરણામાં નીચેના પૈકી કઈ રીતે શેર બહાર પાડી શકે નહીં? મૂળ કિંમતે, પ્રીમિયમથી, વટાવથી કે મોટી કિંમતથી? કારણ કે દરેક કંપની હોય એ કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. તો કઈ કંપની કઈ રીતના શેર બહાર ન પાડી શકે? મૂળ કિંમતે, પ્રીમિયમથી, વટાવથી કે મોટી કિંમતથી? તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો સી, વટાવથી. શેરની જે મૂળ કિંમત હોય એનાથી ઓછી કિંમત રાખી શકાય નહીં, એટલે કે વટાવથી શેર બહાર પાડી શકાય નહીં. ત્યારબાદ ત્યાગપત્ર કેટલા ભાગમાં વહેંચાયેલ હોય છે? બે ભાગમાં, ત્રણ ભાગમાં, ચાર ભાગમાં કે પાંચ ભાગમાં? જવાબમાં આવશે બે ભાગમાં, કારણ કે ત્યાગપત્રમાં બે ભાગ હોય છે, પ્રથમ ભાગ અને બીજો ભાગ. તો ત્યાગપત્ર છે એ બે ભાગમાં વહેંચાયેલું હોય છે. પહેલા ભાગની અંદર જે વ્યક્તિ ત્યાગ કરે છે એની માહિતી હોય છે, બીજા ભાગની અંદર જે વ્યક્તિની તરફેણમાં ત્યાગ કરવામાં આવે છે, એટલે કે જેને આપણે શેર આપી છે એની માહિતી હોય છે. એટલે ત્યાગપત્ર બે ભાગમાં વહેંચાયેલું હોય છે. ત્યારબાદ ભારતમાં શેર અને અન્ય જામીનગીરીઓના ભરણા માટે કંપનીએ કયા કાયદાનો અમલ કરવો જરૂરી બને છે? કંપની શેર બહાર પાડતી હોય કે કોઈ જામીનગીરી બહાર પાડતી હોય અને ભરણો મેળવતી હોય તો કંપનીએ કયા કાયદાનો અમલ કરવો પડે? સેબી એક્ટ ઓગણીસો બાણું, કંપનીનો કાયદો બે હજાર તેર, સિક્યોરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો છપ્પન કે આપેલ તમામ? તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં આવશે આપેલ તમામ. કંપનીએ સેબીનો, પછી કંપની ધારાનો કાયદો, સિક્યોરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો છપ્પન, બધા જ કાયદાનું પાલન દરેક કંપનીઓએ કરવું પડે છે. ત્યારબાદ શેર બજાર છે એ શું છે? સટોડિયાનું બજાર છે, દેશના વિકાસની પારાશીશી છે, રોકડ બજાર છે કે માલ સામાન બજાર છે? તો મિત્રો જવાબમાં આવશે શેર બજાર છે એ દેશના વિકાસની પારાશીશી છે. આજે દેશની જે પ્રગતિ થાય, દેશનો જે આર્થિક વિકાસ થાય છે, દેશની જે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, એની અંદર શેર બજારનો ફાળો ઘણો બધો મહત્વનો છે. કારણ કે લોકો ઇક્વિટી શેરની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીને લોંગ ટાઈમ ઇન્વેસ્ટ કરીને પોતે પોતાની વેલ્થ ક્રિએટ કરી શકે છે. એટલે શેર બજાર છે એ દેશના વિકાસની પારાશીશી છે અને અત્યારે હાલમાં પણ શેર બજારનો વિકાસ ઘણો થયો છે અને એની સાથે સાથે દેશના લોકોનો પણ વિકાસ થયો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમને એક આઈએમપી બેચની જરા માહિતી આપવાની છે. તો બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ આપણે આઈએમપી બેચ બનાવેલી છે. તો હવે આપણો હેતુ એવો છે કે દરેક વિદ્યાર્થીઓને જે પાછલા વર્ષના જે બોર્ડના પેપર હોય એના આધારે આવતા વર્ષે એટલે કે આ વર્ષમાં બોર્ડની એક્ઝામમાં કયા સવાલ પૂછાઈ શકે એ બધી વસ્તુ ધ્યાનમાં લઈને એક આઈએમપી બેચ તૈયાર કરવામાં આવી છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં એસપીસીસીની આઈએમપી બેચ માટે ઓનલી જેની કિંમત સો રૂપિયા જ રાખવામાં આવી છે. તો સો રૂપિયાની કિંમતમાં તમે આઈએમપી બેચમાં જોડાઈ શકો છો. અને આ જે કોર્સ છે એ કોર્સના વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ફાયદા છે. ચેપ્ટર પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે. વિભાગ વાઇઝ, વિભાગ એક અને વિભાગ બે અલગ અલગ, એમાં અલગ અલગ ચેપ્ટર હોય એ પ્રમાણે બધું કરાવવામાં આવશે. ત્યારબાદ live lecture plus record lecture, એટલે કે તમને લાઈવ લેક્ચર આપવામાં આવશે અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક વસ્તુ સમજાવવામાં આવશે. પ્લસ પીડીએફ, સુપર ક્વોલિટીની પીડીએફ તમને આપવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય, કંઈ પ્રોબ્લેમ હોય તો એના અલગથી ક્લાસ લેવામાં આવશે. અને સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ તો ખરો જ, જે તમે નીચે આ નંબર આપેલો છે તે નંબર ઉપર તમે તમારે કાંઈ બી ક્વેરી હોય, પ્રોબ્લેમ હોય તો તમે આ નંબર ઉપર કોલ કરીને વધારે માહિતી મેળવી શકો. પ્લસ જે જૂના પેપર હોય એનું પણ સોલ્યુશન આપણે આઈએમપી બેચની અંદર કવર કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. કઈ ફેરબદલીમાં અવેજનું તત્વ હોતું નથી? સ્વૈચ્છિક ફેરબદલીમાં, ફરજિયાત ફેરબદલીમાં, સંપૂર્ણ ફેરબદલીમાં કે આંશિક ફેરબદલીમાં? અવેજનું તત્વ એટલે શું? કે તમે શેરની ફેરબદલી કરો એટલે સ્ટેમ્પ ડ્યુટી લાગતી હોય, કાંઈ આપવું પડતું હોય, તો કઈ ફેરબદલી એવી છે કે એમાં કાંઈ આપવું ન પડતું હોય એમ? તો સ્વૈચ્છિક ફેરબદલીમાં, ફરજિયાત ફેરબદલીમાં, સંપૂર્ણ ફેરબદલીમાં કે આંશિક ફેરબદલીમાં? તો જવાબમાં આવશે ફરજિયાત ફેરબદલીમાં. જ્યારે શેર હોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય કે અસ્થિર મગજનો થાય ત્યારે શેરની ફરજિયાત ફેરબદલી થાય. તો આમાં કોઈ અવેજનું તત્વ, સ્ટેમ્પ ડ્યુટી કે એવું કોઈ વસ્તુ ભરવાની હોતી નથી, ઓટોમેટિક જ શેરની ફેરબદલી થાય છે. ત્યારબાદ ડિબેન્ચર બહાર પાડવા માટે કોની મંજૂરી લેવી જરૂરી છે? દરેક કંપની જેમ શેર બહાર પાડતી હોય તેમ ડિબેન્ચર પણ બહાર પાડતી હોય છે. તો ડિબેન્ચર બહાર પાડવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મંજૂરી લેવી પડે, શેરધારકોની મંજૂરી લેવી પડે, સેબીની મંજૂરી લેવી પડે કે સંચાલક મંડળની મંજૂરી લેવી પડે? તો જવાબમાં આવશે વિદ્યાર્થીઓ સેબીની મંજૂરી, Security Exchange Board of India, એની આપણે મંજૂરી લેવી પડે, ત્યારબાદ જ તમે ડિબેન્ચર બહાર પાડી શકો. હવે તેર નંબર, ડિબેન્ચર એટલે કેવી મૂડી કહેવાય? માલિકીની મૂડી, ઉછીની મૂડી, મિલકત કહેવાય કે ખર્ચ કહેવાય? તો આપણને બધાનું માહિતી છે જ તે કે ભાઈ ડિબેન્ચર એટલે ઉછીની મૂડી. જો અગર શેર હોય તો શેરને માલિકીની મૂડી કહેવાય, પરંતુ ડિબેન્ચર છે ને એ ઉછીની મૂડી કહેવાય, જે કંપની આપણને મૂડી પરત કરશે. તો જવાબમાં આવશે ઉછીની મૂડી.
ત્યારબાદ કંપનીમાં સેવા આપનાર નિષ્ણાત વ્યક્તિઓને અવેજમાં આપેલ શેરથી કંપનીનું સભ્યપદ મળતું નથી, કંપનીનું મેનેજર પદ મળે છે, કંપનીનું સભ્યપદ મળે છે કે કંપનીનું અંશતઃ સભ્યપદ મળે છે? જ્યારે કંપની સ્ટાર્ટિંગ થઈ હોય ત્યારે ઘણા બધા વ્યક્તિઓએ કંપનીની અંદર સેવા આપી હોય, નિષ્ણાત વ્યક્તિઓએ. તો આવા જે બધા વ્યક્તિ છે એને અવેજમાં એટલે કે કંપનીમાં જે સેવા આપી એના બદલામાં કંપની આવા વ્યક્તિઓને, સંચાલકોને, નિષ્ણાત વ્યક્તિઓને બધાને શેર આપતી હોય તો આનાથી જે વ્યક્તિ કંપનીમાં સેવા આપે છે એને કંપનીનું સભ્યપદ મળે છે. એટલે જવાબમાં આવશે કંપનીનું સભ્યપદ મળે છે. ત્યારબાદ પંદર નંબર છે, જાહેર કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલકો એટલે કે ડિરેક્ટર હોવા જોઈએ? બે ડિરેક્ટર, ત્રણ ડિરેક્ટર, ચાર કે પાંચ? તો જવાબમાં વિદ્યાર્થી મિત્રો આવશે ત્રણ. જાહેર કંપનીમાં મિનિમમ ત્રણ ડિરેક્ટર એટલે કે સંચાલકો હોવા જોઈએ. ત્યારબાદ નીચેનામાંથી મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરી શકાય? કોઈ સંસ્થાની, જીવંત વ્યક્તિની, ભાગીદારી પેઢીની કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીની? તો એમડી તરીકે મિત્રો તમે જીવંત વ્યક્તિની જ નિમણૂક કરી શકો અને આપણને એની ઉંમરે ખબર છે કે એકવીસ વર્ષથી ઉપર અને સિત્તેર વર્ષની નીચેની ઉંમર હોય જીવંત વ્યક્તિ, આને તમે એમડી તરીકે નિમણૂક કરી શકો છો. ત્યારબાદ સત્તર નંબર છે, કંપનીની સભામાં જે કાર્યો કરવાના હોય તે કાર્યોની યાદીને કયા નામે ઓળખવામાં આવે છે? કંપનીની મિટિંગ થાય એટલે બધા સભ્યો ભેગા થાય, શેર હોલ્ડર જે કાંઈ જેની મિટિંગ હોય, સંચાલકો હોય તો એ બધા ભેગા થાય. તો કંપનીની જ્યાં મિટિંગ હોય, સભા હોય, તો એમાં સભાની પહેલા કઈ યાદી તૈયાર કરવામાં આવે એટલે કે કાર્યોની યાદી કયા નામે ઓળખાય? કાર્યસૂચિ, સભા નોંધ, ઠરાવ કે પ્રસ્તાવ? તો જવાબમાં આવશે કાર્યસૂચિ. મિત્રો કાર્યસૂચિ છે એ કાર્યોનો ક્રમ દર્શાવે છે કે કયા કાર્યો ક્યારે કરવાના છે, તો આને કહેવાય કાર્યસૂચિ. ત્યારબાદ અઢાર નંબર, સભામાં થયેલ કામકાજ અને નિર્ણયો અંગેની મુદ્દાસર સ્વરૂપની નોંધને શું કહેવામાં આવે છે? તો કંપનીની સભા ભરાણી તો બધા વ્યક્તિ ભેગા થયેલા હોય તો સભામાં જે કંઈ કામકાજ થયું હોય, કંઈ ડિસિઝન લીધા હોય, તો આ અંગેની મુદ્દાસર સ્વરૂપની જે નોંધ હોય એને ગણસંખ્યા કહેવાય, પરિપત્ર કહેવાય, નોટિસ કહેવાય કે સભા નોંધ કહેવાય? તો જવાબમાં આવશે સભા નોંધ. જ્યારે સભા શરૂ હોય, કામકાજ શરૂ હોય ત્યારે જે સભાપતિ હોય, એક વ્યક્તિ હોય, તે બધી સભા નોંધ રાખતો હોય એટલે આને કહેવાય છે સભા નોંધ.
ત્યારબાદ કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ પસાર થયા બાદ તેની કેટલા દિવસમાં વર્તમાન પત્રમાં જાહેરાત આપવી પડે છે? કંપનીનું વિસર્જન ફડચામાં મતલબ કે વિસર્જનમાં લઈ જવાનો ઠરાવ પસાર થયા બાદ, ઠરાવ પસાર થઈ જાય પછી કેટલા દિવસમાં જે તે જિલ્લામાં કંપની આવેલી હોય, રજીસ્ટ્રેશન થયેલી હોય, તે વર્તમાન પત્રમાં જાહેરાત આપવી પડે. તો સાત દિવસમાં, દસ દિવસમાં, પંદર દિવસમાં કે ચૌદ દિવસમાં? તો મિત્રો જવાબમાં આવશે ચૌદ દિવસમાં. તમારે ચૌદ દિવસની અંદર ન્યૂઝપેપરની અંદર જાહેરાત આપી દેવી પડે કે ભાઈ કંપનીને ફડચામાં લઈ જવાની છે. ત્યારબાદ નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા બાદ કંપની કેટલા વર્ષમાં ધંધો શરૂ ન કરે તો અદાલત ફડચાનો હુકમ કરી શકે છે. તમે કંપનીની સ્થાપના કરવા માંગો છો, તમે કંપનીની નોંધણી કરી દીધી અને તમારી પાસે પ્રમાણપત્ર પણ આવી ગયું નોંધણીનું, તો પછી તમારે કંપની સ્ટાર્ટ કરી દેવી પડે. જો તમે કેટલા સમયમાં કંપની સ્ટાર્ટ ન કરો તો અદાલત ફડચાનો હુકમ કરી શકે? એક વર્ષમાં, બે વર્ષમાં, ત્રણ વર્ષમાં કે ચાર વર્ષમાં? તો જવાબમાં આવશે વિદ્યાર્થીઓ એક વર્ષમાં. તમારે મિનિમમ એક વર્ષમાં કંપની સ્ટાર્ટ કરી દેવી પડે. તો વિદ્યાર્થી મિત્રો, એસપીસીસીના અપડેટ મેળવવા માટે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જોડાઈ શકો છો અને કોર્સને લગતી તમામ માહિતી મેળવી શકો છો. નીચે નંબર આપેલો છે. અને દરેક વિદ્યાર્થીઓ, આપણે પ્રશ્નપત્ર ત્રણનું વિભાગ એનું સોલ્યુશન જોયું. હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવતા વિડીયોમાં પાછા મળશું. Thank you. જય હિન્દ, જય ભારત.